भगवान ने भेजा। मैं अंजार में मर गई थी, मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे। दक्षिणा।
तेरे साथ क्या हुआ था?
मैं अंजार में मर गई थी।
कैसे?
ऐसे ही।
ऐसे कैसे? कुछ तो हुआ होगा ना।
मेरे ऊपर मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे। भगवान ने भेजा। मैं अंजार में मर गई थी, मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे। दक्षिणा।
तेरे साथ क्या हुआ था?
मैं अंजार में मर गई थी।
कैसे?
ऐसे ही।
ऐसे कैसे? कुछ तो हुआ होगा ना।
मेरे ऊपर मेरे ऊपर बड़ा सा ढाबा गिरा था वैसे।
ये ये अभी वाले जो मम्मी पापा है उनको जानती थी?
इनको तो नहीं जानती थी पहले, जब भी मैं अंजार में थी तभी इनको नहीं जानती थी।
अच्छा, ऐसे तू यहाँ कैसे आई?
भगवान ने भेजा।
भगवान ने भेजा। तेरे पे कैसे छत कैसे गिरी थी?
छत नहीं करी थी।
ढाबा गिरा था ना?
हाँ।
ढाबा कैसे गिरा था?
वो
भूकंप आया था?
हाँ, भूकंप आया था।
आप तेरे घर में कौन कौन थे?
मेरा भाई था, मेरी बहन थी और मेरे पापा थे और मैं।
हम्म।
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે પુનર્જન્મની વાતો ક્યાંક ને ક્યાંક જરૂરથી સાંભળી જશે, પરંતુ મિત્રો આવી જે ઘટના હકીકતમાં અત્યારે બની છે. મિત્રો, આ છોકરીનો વીડિયો તમે આગળ જોયો. મિત્રો, એમાં તે જણાવી રહી છે કે તેનો પુનર્જન્મ થયો છે. અગાઉ મિત્રો કચ્છ ભુજમાં જે ભૂકંપ આવ્યો હતો તેમાં મકાનની છત તેમની ઉપર પડવાથી તેનું મૃત્યુ થયું હતું એવું આ છોકરી જણાવી રહી છે. મિત્રો, આ છોકરી હિન્દીમાં બોલે છે, પરંતુ મિત્રો વિચારવા જેવી વાત તો એ છે કે તે હજુ સુધી કોઈ દી સ્કૂલે નથી ગઈ, તેમના ઘરમાં પણ કોઈ ભણેલું નથી, બધા અભણ છે. છતાં પણ મિત્રો આ છોકરી છે તે સડસડાટ હિન્દી બોલે છે. તો મિત્રો હવે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે અંજારમાં જે ભૂકંપ આવ્યો હતો તો મિત્રો ત્યાં તો કોઈ હિન્દી નહોતું બોલતું એવા એવું અત્યારે લોકો કહી રહ્યા છે. તો મિત્રો વિચારવા જેવી વાત તો એ પણ છે કે આ છોકરી પણ હજુ સુધી કોઈ દી સ્કૂલે નથી ગઈ, અભણ છે, છતાં પણ તે સડસડાટ આવું હિન્દી હિન્દી કેવી રીતે બોલી શકે છે એ પણ એક વિચારવા જેવી વાત છે. તો મિત્રો હવે આ હકીકતમાં તો શું હોય એ તો આપણે જાણતા નથી, પરંતુ તમને તમારું મિત્રો આ વીડિયો વિશે શું કહેવું છે? શું મિત્રો ખરેખર આ છોકરીનો પુનર્જન્મ થયો છે અથવા તો આમની પાછળ કોઈ વૈજ્ઞાનિક કારણ હોઈ શકે છે? મિત્રો તમારું શું કહેવું છે આ વીડિયો વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.